ઝઘડિયા તાલુકાના ઉમધરા ગામના ભારતીય સેનામાંથી નિવૃત્ત થયેલા આર્મી મેનનું રાજપારડી ખાતે ધામધૂમથી સ્વાગત સન્માન કરવામાં આવ્યું. ઝઘડિયા તાલુકાની આનબાન શાન અને ઉમધરા ગામના સત્યપાલસિંહ રાજેન્દ્રસિંહ અટાલિયાનું સન્માન કરવામાં આવ્યું. તેમને ભારતીય સેનામાં 18 વર્ષ સુધી સેવા આપી અને નિવૃત્ત થઈ પોતાના વતન પરત ફર્યા. વિગતે વાત કરીએ તો ઝઘડિયા તાલુકાના ઉમધરા ગામના વતની સત્યપાલસિંહ રાજેન્દ્રસિંહ અટાલિયા કે જેઓ છેલ્લા 18 વર્ષથી મા ભારતીની રક્ષા માટે કાર્યરત હતા, ત્યારે તેઓએ કાશ્મીરની બોર્ડર પર પણ ફરજ નિભાવી, સાથે સાથે ભારત દેશના નાગરિકોનું રક્ષણ કરવા માટે રાત દિવસ ખડે પગે ઊભા રહી સેવા આપી રહ્યા હતા. તેવા ભારતીય સેનાના સપૂત સત્યપાલસિંહ રાજેન્દ્રસિંહ અટાલિયા 18 વર્ષ ફરજ બજાવી નિવૃત્ત થયા હતા અને તેમનું સ્વાગત રાજપારડી ચાર રસ્તા ખાતે વાતે ગાતે રેલી સ્વરૂપે કરવામાં આવ્યું હતું અને ઉમધરા ગામના વડીલો દ્વારા તેઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. અબ્દુલ રઉફ ખત્રી.
હું હવાલદાર સત્યપાલસિંહ, આર્ટલરીમાંથી 18 વર્ષ સર્વિસ કરી હું પરત મારા વતન પહોંચી ગયો. એ પહેલાં મેં 18 વર્ષમાં 4 વર્ષ કાશ્મીરમાં, 2 વર્ષ અરુણાચલમાં, ત્યારબાદ પીસ એરિયામાં નોકરી કરી અને આજે હું પરત વતનમાં આવી ગયો છું. અને આજના યુવાનોને હું પ્રેરિત કરીશ કે આર્મીમાં એક આર્મી થ્રુ આપણે ઘણું બધું શીખવા મળે છે, જેમાં ડિસિપ્લિનથી લઈને આગળ ઘણી બધી જે વસ્તુઓ સિવિલમાં આપણે નથી શીખી શકતા, જે આર્મી આપણને શીખવા મળે છે. સિવિલમાં આપણે પૈસા આપીને પણ જે વસ્તુ નથી શીખવા મળતું એ આપણને આર્મી થ્રુ આપણને શીખવા મળી શકે છે. અને આર્મી ઘણું બધું શીખવાડે છે, જે સિવિલમાં આપણને મેઇન વસ્તુ છે ડિસિપ્લિન, જે આપણે સિવિલમાં ફોલો કરી નથી શકતા એ આર્મી આપણને શીખવાડે છે, જેથી આપણા પૂરા જીવનની અંદર કામ જો આપે છે. બાકી આજના યુવાનોને હું પ્રેરિત કરીશ કે આર્મી જોઈન કરો, આર્મી ઓફિસરમાં જાઓ, આર્મી જવાનમાં જાઓ, જેની જેવી ક્ષમતા છે એ રીતની મહેનત કરી અને આપણું ભવિષ્ય બનાવી શકે છે.
રાજપારડી ચોકડી પર મોટી સંખ્યામાં લોકોએ તમારું સ્વાગત કર્યું.
અને જે આ આજના સમય કાઢીને જે આજે મારા માટે જે ઉપસ્થિત થયા છે મારા આ પ્રસંગ માટે, એમનો હું ખૂબ ખૂબ આભાર. મારા અને મારા પરિવાર તરફથી બધાને ધન્યવાદ અને મારું આગળનું ભવિષ્ય બને એ માટે તમારા આશીર્વાદ મારી સાથે છે. જય હિન્દ.